હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. અમારા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ ઉત્તર પ્રદેશમાં વૃંદાવનમાં આવેલા મા વૈષ્ણો દેવીના મંદિરે. તો ચાલો મિત્રો, તમને પણ આજે દર્શન કરાવીએ મા વૈષ્ણો દેવીના. મિત્રો, મંદિર અંદર એન્ટર થતાં જ પહેલાં નીચે થોડાક પગથિયા ઉતરવા પડે છે. પગથિયા ઉતરી અને સામે એક ગુફા આવેલી છે. આજે માતાજીની મૂર્તિ નીચે દેખાઈ રહ્યું છે, એ બધી ગુફા છે. મિત્રો, ગોકુલ, મથુરા કે વૃંદાવન જતા યાત્રાળુઓ માટે આ સૌથી બેસ્ટ જગ્યા છે. તો મિત્રો, ગોકુલ અને mathura ફરી અને અમે અહીંયા આવ્યા છીએ વૃંદાવનમાં. વૃંદાવનમાં આ મા વૈષ્ણો દેવીનું ખૂબ જ મોટું મંદિર અને એક ખૂબ જ મોટી ગુફા આવેલી છે. મિત્રો, આ તમને દેખાઈ રહ્યો છે તે અત્યારે ગુફાની બહારનો જે નજારો છે. અંદર જવા માટે આ એક મેઇન રસ્તો છે. એક બાજુ ગેલેરી આવેલી છે, આર્ટ ગેલેરી. એક બાજુ મંદિરનો રસ્તો છે અને એક બાજુ ગુફાનો રસ્તો છે. અત્યારે આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ, જ્યાં માતાજી વૈષ્ણો દેવીની મૂર્તિ આવેલી છે અને જ્યાં બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. મિત્રો, તમને અંદરથી કેવું લાગી રહ્યું છે, પણ આ એક ગુફા અંદર આવેલું છે. આટલી મોટી ગુફા શાયદ ક્યાંક જોવા મળે છે. મિત્રો, માં વૈષ્ણો દેવીના મંદિરે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. એમાં પણ વેકેશનની સિઝન હોય અથવા કોઈક રજાના દિવસો હોય ત્યારે પગ મૂકવાની પણ જગ્યા નથી મળતી. મિત્રો, ગુફાની અંદર એક બાજુ દિવાલોમાં આ બધી મૂર્તિઓ કોતરેલી છે.
મિત્રો, ગોકુલ, મથુરા અને વૃંદાવનમાં તમને સરખી રીતે ફરવું હોય તો ત્યાંના લોકલ ગાઈડને સાથે અવશ્ય લઈ લેવો, જેથી કરીને ગોકુલ, મથુરા અને વૃંદાવનની તમામ જગ્યાઓ આપણે સરખી રીતે નિહાળી શકીએ.